નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું સ્વાધ્યાયન પોથી ધોરણ 3 અને ભાગ નંબર 4. તેમાં આજનો વિષય છે ગણિત અને પાઠ નંબર છે 12. પાઠનું નામ છે આપણે ભાગ પાડી શકીશું. તો અહીં પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો છે 10 સફરજન 5 બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક બાળકને કેટલા સફરજન મળે? તો અહીં 5 બાળકોને 10 સફરજન વહેંચવામાં આવેલા છે, તો દરેક બાળકને કેટલા સફરજન મળે એના માટે આપણે ભાગાકાર કરીશું. તો અહીં ભાગાકાર કરવા માટે અહીં 10 લખવાના અને બાજુમાં 5 લખવાના અને જ્યાં સુધી 10 ના આવે ત્યાં સુધી આપણે 5નું ઘડિયો બોલવાનો. તો અહીં 5 એકા 5 અને 5 દુ 10, તો અહીં 2 આવે છે અને અહીં આવશે 10માંથી 10 જાય તો 0 0. તો 5 દુ 10, તો 2 અહીં ઉપર 2 આવે છે એટલે જવાબ આવશે 2. તો 5 બાળકોને આપણે બબ્બે સફરજન વહેંચી શકીશું. બીજો પ્રશ્ન છે, બાળકો વચ્ચે 12 ચોકલેટ સરખા ભાગે વહેંચવામાં આવે તો નીચેનામાંથી કઈ વહેંચણી સાચી છે? તો અહીં 12 લખવાનું છે અને અહીં બાજુમાં 4 લખવાનું છે અને 4નો ઘડિયો 12 સુધી બોલવાનો છે. તો 12, 4 એકા 4, 4 દુ 8, 4 તેરીને 12. તો ઉપર 3 લખવાનું છે, નીચે 12 લખવાનું છે અને 12માંથી 12 જાય તો 2 0. તો જવાબ આવશે 3. તો દરેકમાં 3 3 ચોકલેટ હોય એવા અહીં સીમાં જવાબ છે કે દરેકમાં 3 3 ચોકલેટ છે, તો જવાબ આવશે સી. પછી પ્રશ્ન નંબર 3 છે, 8 કેળા 4 વાંદરા વચ્ચે વહેંચવા હોય તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? તો અહીં 8 લખવાના છે, બાજુમાં 4 લખવાના છે અને 8 સુધી ઘડીઓ બોલવાનો. તો 4 એકા 4, 4 દુ 8, તો જવાબ આવે છે 2. 2 વખત 4 કરીએ એટલે 8 જવાબ આવે છે. તો આપણે અહીં બી જવાબ આવશે જેમાં 2 લખેલું છે. પ્રશ્ન નંબર 4 છે, 15 મણકાને 3 સરખા જૂથમાં વહેંચવા હોય તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? તો અહીં ભાગાકારની નિશાની છે એટલે 15ને 3 વડે ભાંગવામાં આવે તો દરેકને સરખા મણકા વહેંચાય, તો જવાબ એ સાચો આવશે. પછી છે, 20 દડાને 4 સરખા ભાગમાં વહેંચવામાં આવે તો દરેક ભાગમાં કેટલા દડા આવે? તો અહીં 20 લખવાના છે, બાજુમાં 4 લખવાના છે અને જ્યાં સુધી 20 ના આવે ત્યાં સુધી 4નો ઘડિયો બોલવાનો છે. તો 4 પંચાને 20 થાય છે, તો ઉપર 5 આવશે, એટલે કે દરેકના ભાગમાં 5 5 દડા આવશે અને જવાબ આવશે સી. પછીનો પ્રશ્ન છે, સવિતા પાસે 3 બોક્સમાં નીચેના પ્રમાણે જુદી જુદી સંખ્યાની મીઠાઈઓ છે. આ મીઠાઈ એવી રીતે વહેંચો કે દરેક બોક્સમાં સરખી મીઠાઈ આવે. તો અહીં મીઠાઈ ગણવાની છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15 મીઠાઈ છે. તો અહીં આપણે 15 લખશું અને 3 ભાગમાં વહેંચવાની છે એટલે બાજુમાં 3 લખીશું અને 3નું ટેબલ 15 સુધી બોલીએ તો 3 પંચા 15 થાય છે. તો અહીં ઉપર 5 આવે, જે ઉપર આવે એ આપણો જવાબ હોય. તો દરેક બોક્સમાં 5 5 મીઠાઈઓ આવશે. પછીનો 3 નંબરનો પ્રશ્ન છે, 10 રૂપિયાની 12 નોટને 4 મિત્રોમાં વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? હવે 10 રૂપિયાની 12 નોટ એટલે કે 10 ગુણ્યા 12, તો આપણે 10 ગુણ્યા 12 કરશું તો જવાબ 120 આવશે. હવે 120 રૂપિયાને 4 મિત્રોમાં વહેંચવાના છે તો 120 ભાગ્યા 4 કરવાના છે. તો અહીં આપણે 120 લખીશું, બાજુમાં 4 લખીશું. 4 તેરીને 12 એટલે 3 ઉપર લખીશું અને નીચે 12 અને 2 0 અને આ એક 0 છે તે આમ નામ અહીં ઉપર મૂકી દેવાનું છે. તો જવાબ આવશે 30. તો દરેક મિત્રને 30 રૂપિયા મળે.